Praise the Lord. ત્યારે રાજાએ ચાકરોને કહ્યું કે એના હાથ પગ બાંધીને એને બહારના અંધકારમાં ફેંકી દો, ત્યાં રડવું ને દાંત પીસવું થશે, કેમ કે તેડેલા ઘણા છે પણ પસંદ કરેલા થોડા છે. માથ્થીની લખેલી સુવાર્તા તેનો 22મો અધ્યાય અને તેની 13મી અને 14મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાવંત નામમાં ફરીને એકવાર આજની સવારની આપ સર્વને પ્રેમી સલામ. છેલ્લા 3 દિવસથી આ એક જ વચન પર આપણે મનન કરી રહ્યા છીએ, ચર્ચા, વિચારણા, ચિંતન અને મનન કરી રહ્યા છે. ઘણા એના ખૂબ સારા પ્રતિભાવ અને મંતવ્યો પ્રાપ્ત થઈ રહ્યા છે. દેવ બાપને મહિમા હો. આગળ વધીએ. આ દ્રષ્ટાંતમાં રાજાએ ઈશ્વર પિતા અને પુત્ર એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને દર્શાવે છે. ઈસુએ ઘણીવાર આકાશના રાજ્યની સરખામણી મોટી મિજબાની સાથે કરી છે. રાજાએ ઘણા મહેમાનો, મતલબ યહૂદીઓને આમંત્ર્યા, પણ મોટાભાગના એ યહૂદીઓએ ખ્રિસ્ત મસીહ ઈશ્વર પુત્ર છે, દેવનો દીકરો હતો અને છે એવો વિશ્વાસ કર્યો નહીં, બલકે 2 વખત તેમણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો નકાર કર્યો, બહાના કાઢ્યા અને ત્યાંથી ન અટકવાને બદલે ન અટકતા રાજાના ચાકરો સાથે તેમણે દુર્વ્યવહાર પણ કર્યો અને તેમની સતાવણી કરી, જે ખ્રિસ્તના શિષ્યો, અનુયાયીઓને દર્શાવે છે. મોટાભાગના યહૂદીઓએ કરેલા નકારના લીધે ઈશ્વરે બિન યહૂદીઓને એટલે કે વિદેશીઓને નિમંત્ર્યા. છેવટે ચાકરો બહાર ગયા અને ભલા ભૂંડા બધાને જ એ જમણમાં તેડી લાવ્યા. દાણી, કસબણો, તરછોડાયેલાઓ, હળધૂત થયેલાઓ, પાપીઓને એ તેડી લાવ્યા ને જેટલા તેઓને મળ્યા એ સર્વને તેઓએ એકઠા કર્યા. ઘઉં અને કડવા દાણા સાથે થયા અને સારું અને નઠારું બધું એક સાથે આવ્યું. સારું અને નઠારું, નાની અને મોટી બધી માછલીઓ એક જાળમાં આવી અને એ બધામાં આ એક જણ જે લગ્નના પોશાક વગરનો હતો. ડ્રેસ કોડ આપણે જાણીએ છીએ કે અત્યારે તો આ ફેશન જેવું બન્યું છે અને દરેક જગ્યાએ પ્રસંગ હોય તો એમાં ચોક્કસ ડ્રેસ કોડ રાખવામાં આવે છે.
તો એ ડ્રેસ કોડની પણ વાત આવે. આપણે જોયું કે મેજબાન મહેમાનો માટે પૂરતી વ્યવસ્થા કરે જ છે, પણ આ ભાઈ કદાચ આળસુ પણ હોઈ શકે અથવા કંઈક જુદી ગણતરીથી આવ્યો હોય. એનો આવવાનો જે મકસદ છે, આશય છે, એ જુદો હોઈ શકે. અને એમ પણ હોય કે આટલા બધામાં શું ખબર પડવાની, કોણ જોવાનું છે અને ક્યાંથી ખબર પડવાની, હું એકલો તૈયાર ન થાઉં તો શું ફરક પડવાનો છે? પણ જુઓ, રાજાની નજરથી કશું છૂપું, ગુપ્ત કે ઢંકાયેલું રહેતું નથી અને તેમની નિગેબાની સ્પષ્ટ છે. લગ્નનો પોશાક પહેર્યા વિના આવેલો માણસ એ લગ્નનો નિર્ધારિત પોશાક પરિધાન કર્યા વિના લગ્નમાં પધારેલા માણસને રાજાએ અંધકારમાં ફેંકી દેવાનો હુકમ કર્યો. એવું કહી શકાય કે તેને પોશાક પૂરો પાડ્યો છતાં તે પહેર્યા વિના આવ્યો હોય. સંભવિત છે કે કદાચ પોશાક ન પણ એને મળ્યો હોય, છતાં રાજા તેના પર અકળાતા નથી, ગુસ્સે નથી થતા, પણ બહુ પ્રેમથી તેને પૂછે છે. તેને મિત્ર માને છે અને કહે છે, પ્રેમથી પૂછે છે, મિત્ર, તું લગ્નનો પોશાક પહેર્યા વિના અહીં કેમ આવ્યો? જવાબમાં તે કશું બોલતો નથી, ખુલાસો કે જવાબ આપી શકતો નથી. જો તેણે કબૂલ્યું હોત કે રાજાજી, મારી ભૂલ થઈ, I am extremely sorry, હું શર્મિંદો છું, શર્મિંદગી અનુભવું છું અને બારોબાર આવ્યો, ડાયરેક્ટ આવ્યો અને તેથી પહેરેલા કપડે આવ્યો છું, મને માફ કરો, તો તેની આવી કદાચ દશા ન થઈ હોત. એ બોલતો નથી અને તેથી જણાય છે કે તે વિરોધી, જાસૂસ, ખોટા ઈરાદાથી, બીજી કોઈ બદદાનતથી, બીજી કોઈ ગણતરીથી આવેલો ઈસમ હોઈ શકે અથવા તો ઘૂસી ગયેલો એ ગણતરીબાજ હોઈ શકે, જેનું અંતઃકરણ શુદ્ધ ન હતું. આ બધું સમજીને રાજાએ તેના હાથ પગ બાંધીને તેને અંધકારમાં ફેંકવા માટે હુકમ ચાકરોને કર્યો. હજી વધુ અભ્યાસ આપણે આ વચન પર કરવા માંગીએ છીએ અને તેથી આજે વધારે લાંબુ ન થાય માટે અહીંયા જ આપણે અટકીએ છીએ. પણ તમે આ સંદર્ભે આ વચનને લઈને વિચાર કરજો, મંતવ્ય આપજો અને હજુ પણ ઊંડા ઉતરવા માટે પ્રયત્ન કરજો. વધુ આવતીકાલે આપણે જોઈશું. પ્રભુ આપણ બધાને જ આ બધી બાબતો સમજવા માટે તેમની કૃપા આપો, સહાય કરો. આમીન. ધન્યવાદ. પ્રભુ આપ સર્વને આશીષ આપો.